તો ચાલો ફ્રેન્ડ્સ, હું તમારા માટે આજે ન્યૂ કલેક્શનમાં, ન્યૂ સેલમાં ન્યૂ સ્કીમ લઈને આવી છું. તો તમે જોઈ શકો છો, મારા હાથમાં છે ક્લચર, જે હમણાં બહુ જ ટ્રેન્ડમાં ચાલે છે, ફેવરેટ છે બધાના અને પંચરથ રોયલ મેળામાં મેં બહુ જ સેલ કર્યા છે. તો આ ક્લચર પર મેં સ્કીમ રાખી છે મારા સ્ટોલે. 10 રૂપિયાનું આ નાનું ક્લચર, 20 રૂપિયાનું આ મીડિયમ ક્લચર અને આ 30 રૂપિયાનું મોટું ક્લચર. તમને માર્કેટ ભાવમાં બહુ જ મોંઘું મળશે, પણ આપણી સ્ટોલે સ્કીમ રાખવામાં આવી છે અને આ સ્કીમ ફક્ત નવરાત્રિ માટે જ રાખવામાં આવી છે. તો જો તમને લેવું હોય તો ગાંધીધામ આદિપુર રોડ ઉપર ગુરુકુલ ગેટની બાજુમાં. અને જોઈ શકો છો, આમાં ક્લચરમાં કલર કલરના તમને મળી રહેશે. તો બહુ જ સરસ સ્કીમ છે. જો તમને પણ લાભ લેવો હોય તો જરૂરથી વિઝિટ કરજો અમારા સ્ટોલે અને નવરાત્રિનું પણ કલેક્શન છે. આવા બધાએ સારા સારા કલરમાં ક્લચર મારી પાસે અવેલેબલ છે. તો આ 10, 20 અને આ મોટો 30. માર્કેટમાં તમને આની પ્રાઇસ 40, આની પ્રાઇસ 30 અને આની પ્રાઇસ 20માં મળશે. તો અમે પણ આટલી જ પ્રાઇસમાં રાખી હતી. હવે આ બધા ક્લચર અમે સેલમાં રાખ્યા છે. તો જો તમને લેવા હોય ને આ બહુ ટ્રેન્ડમાં ચાલે છે, જો તમને લેવા હોય તો મારી સ્ટોલે વિઝિટ કરો, નંબર આપેલા છે. જો સ્ટોલ ન મળે તો મને કોલ કરજો, આદિપુર ગાંધીધામ રોડ, ગુરુકુલ ગેટની બાજુમાં. તો જરૂરથી પધારો સાંજે 5 વાગે અને બને એટલો વિડીયોને શેર કરી નાખજો. Thank you.